તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ઉત્તર પ્રદેશમાં 35 ગામડામાં માનવભક્ષી વરુઓનો આતંક, ચોથું વરુ પણ પાંજરામાં પુરાયું. જુઓ વિડીયો. ઉત્તર પ્રદેશના બહરાઇચમાં માનવભક્ષી વરુના 35 ગામમાં ભયનું વાતાવરણ સર્જ્યું છે. અહીં લોકોને પોતાના પરિવારોની સુરક્ષા માટે આખી રાત જાગતા રહે છે. એટલું જ નહીં, વન વિભાગ લોકોને સલામત રહેવાનું પણ કહી રહ્યું છે. જી હા, તો વન વિભાગે કહ્યું છે કે આ વિસ્તારમાં 6 વરુનું ટોળું છે જે લોકોને નુકસાન પહોંચાડી રહ્યું છે, જેમાંથી આજે વધુ એક વરુ પકડાયું છે. એટલે કે અત્યાર સુધીમાં 4 વરુ પકડાયા છે અને 2ની શોધખોળ ચાલે છે. જી હા મિત્રો, બહરાઇચમાં માનવભક્ષી વરુને પકડવા માટે 5 ફોરેસ્ટ ડિવિઝન બહરાઇચ, કાડીનાડ, વાલવાઇડ, શ્રાવસ્તી, ગોંડા અને બારાંકી લગભગ 25 ટીમો રોકાયેલી છે. હવે આ માનવભક્ષી જિલ્લામાં અન્ય વિસ્તારોમાં તેમની પહોંચ વિસ્તારી છે. જ્યારે બહરાઇચના ડીએફમાં આ વરુની કુલ સંખ્યા 100 હોવાની કહી રહી છે, તો અસરગ્રસ્ત વિસ્તારમાં ગામજનોએ તેનાની સંખ્યા 2 ડઝન હોવાનું કહી રહ્યા છે. આજે પકડાયેલા વરુનો શાંત પાડનાર અધિકારીઓએ જણાવ્યું હતું કે તેને ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યું છે અને હવે ટેસ્ટિંગ પછી ખબર પડશે કે આ વરુ એ જૂથમાં છે કે એકલું છે, તેનો ગુનો પણ દાખલ કરશે. જેણે વધુ કહ્યું છે કે એવું લાગે તો આ વરુ એક જ જૂથનું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.